નૂતન વર્ષના અવસરે ધાનેરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્વદેશી અપનાવવાની ભાવનાને વેગ આપવાનો તથા આવનારી નગરપાલિકાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને કાર્યકર્તાઓમાં ઉત્સાહ ફૂંકવાનો હતો. કાર્યક્રમમાં પાલનપુરના પૂર્વ ધારાસભ્ય શ્રીમતી રેખાબેન ખાણેસા, ધાનેરા ભાજપ વિધાનસભા આગેવાન ભગવાનદાસ પટેલ, ધાનેરા શહેર પ્રમુખ મોદી, મહામંત્રી જેબી રાજપૂત તથા રાજુભાઈ ત્રિવેદી સહિત ભાજપના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શહેરના વિવિધ મોરચાના પ્રમુખો, મહિલા મોરચાની બહેનો, નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટરો, પ્રમુખો તેમજ ભાજપના અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંચ પરથી નેતાઓએ નગરપાલિકા ચૂંટણીને ધ્યાનમાં રાખીને તન, મન અને ધનથી કામે જોડાઈ તમામ સીટો જીતવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. સાથે સાથે દેશને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુઓના ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો. નેતાઓએ કહ્યું હતું કે સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાથી સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન મળે છે અને દેશના વિકાસમાં દરેક નાગરિકને યોગદાન બને છે. કાર્યક્રમના અંતે નૂતન વર્ષ નિમિત્તે સૌએ મળીને ભોજન લીધું હતું અને પરસ્પર સ્નેહભાવથી નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.